જય માતાજી, રામ રામ સીતારામ. જોઈ લ્યો અમારો મોરલા, એને કે રામ લખન, અહીંયા ખડ ખાવા આવ્યો. જોઈ લ્યો ડેલાની બાજુમાં, જોઈ લે ચારી વહુ જોઈ લે ખાતા ખાતા પણ જોઈ લે કોઈ આવતું નથી ને, કોઈ મીંદડું કા તે જોઈ લે. કારણ કે આ તો જંગલમાં રખડતા હોય એકલા, એને કે જંગલમાં રખડતા હોય, જોઈ લે અહીંયા બધું ખાય. આમાં રજકો બહુ જોઈએ, ગદમ જો એક ગદમમાં અહીંયા અહીંયા મરઘી છે, એને કે આ મરઘીયું, એને ગદમ બહુ ખાય. આ કુકડો જોઈ લે, મોટા થયા એટલે તો ધબધબાટી બોલાવશે. અમારે રામ લખન નામ રાખ્યું બેયનું, એને કે રામ લખન નામ હે. જો અને હવે ઓલો વચમાં ખાંડા પીસા હતા ને એ આવવા માંડ્યા, પછી મોટા પીસા થઈ જાય ને એટલે બહુ રૂપારા લાગશે. કાંઈ એમ જો આ એકલા જ રખડે અહીંયા આવી ત્યાં લસણ ને એને સારો વારો કાઢે, એને લસણ કાપી જાય કાંઈ એમ એને કીસે કોથળીયું બાંધ્યું લસણ ખાય. એક તો અહીંયા છે આગળ એક હમણાં ગયો થઈ લે, ગમે ને પલે રખડતા હોય જોઈ લે આવે, જો જો દોડીને જાય. એ વયો ગયો, કુકડા ગયા ને એટલે એને કુકડા ગયા ને એટલે વયો ગયો. એવું હે ભાઈ, મહેસાણા સો પૂરો કરીને આવ્યા એટલે મેં કીધું હવે ઘરના બનાવીએ બ્લોક. એમાં હવે તો કંઈ નથી એવા ને કે ઘરના બનાવીએ બધા બ્લોક. આખો રજો ગદમ હવે હાઈ ક્લાસ થઈ ગઈ રજકો, હવે ઘોડાનો વાંધો નથી ખાવામાં એવા ને ઘોડાઓને હવે હાલશે એક ટાઈમ. પછી આ મકાઈ છે ને એ ગાયું માટે હે એવા ને કે મકાઈ છે ને હજી વાર લાગશે મને, દોઢક મહિનો ખેંચી જાય હજી મકાઈ. આ કોરા અમારે ગીર માતા આવું છે જોઈ લ્યો, અટાણામાં પાલો ખાય, એને કે પાલો ખાય, હજી તો અંદર કાંઈ પીડ્યો છે. મારા અર્જુન, એને કે અર્જુન નંદી એમાં પણ જોઈ લ્યો અમારે ઊભો છે એમ બહુ ભારી ખૂટ, એને કે બહુ ભારી ખૂટે. એને કે અમારે અર્જુન ફિટનેસ જબરજસ્ત, એવડી ઉંમરનો હોય પણ તમને આમ વાસડો લાગે, એને કે લાગે વાસડા જેવો, એવું ફિટનેસ છે. બાજુમાં રાણી ઊભી, આકોર અમારે રાધા દૂધ ભારી કરે. આ મધુ, અમારે મધુ જોઈ લ્યો, આકોર કામધેનુ આવે કાવેરી, અને આવે અમારી કાવેરી બહુ ભારી, આની માં ને દાડી ને બધાય આપણી પાસે દૂધ ભારી કરતી, આની માં એવું દૂધ કરે. પછી ઓલી બેન આ સમજી લેજો દોઢસો બસો ગાયમાંથી ધોન ગાયું હતી ને એ જ રાખી, એની જ ઓળખ્યું છે. આ આપણે ઘરની હોય પણ એમ ધોનમાં ધૂન હતી ને એને જેનીમાં દસ લીટર ઉપર દૂધ કરતી હતી ને એની દીકરી આ ચારે, કારણ કે હવે આમાંથી આવે ને બેસ્ટ ક્વોલિટી આવશે. પછી આ જો અમારા રાણીનો દીકરો છે, એને કે રાણીનો આ રાણી હજી દોવા દે ભાઈ, અમારે સાત આઠ મહિના થઈ ગયા એવું. આ બાજુ જો અમારે ગાય રાખ્યા, સીલ સીલ બસ એ માતા. એને કહે ત્રણ છે આ બાજુ. આ બાજુ જો અહીંયા એને બાજરો નાખીએ, એને કે અહીંયા બાજરો નાખીએ, પછી અહીંયા ચકલીઓ હટવી રાખીએ. ચકલી આવે, હવે તો ઓછી આવે, ચોમાસામાં બહુ આવતી. જોઈ લઈએ ઈંડા બીંડા ક્યાંય નથી મૂકી આવીએ ને, નથી મૂક્યા ક્યાંય. સવારના તો લઈ ગયો ને આપણે ઘોડાવને નાખી દઈએ ઈંડા હે ને, આપણે જ નથી ખાતા, કારણ કે આપણે ઘરે તો ચાય નથી બનતી. ગાયુંને જો ચાંદલો કરવાનો અહીંયા પડ્યો અને કાયમ ગાયુંને ચાંદલા કરે. આજે હેઠું નાખી દીધું એને કાયમ એક એક રોટલી દી ને બધીને. એ રાણી રાણી મારા અને ચાંદલાઈ કરે. જો મધુ ને અમારે ખાસ. હવે હવે પાછું શેઠ સાંજે જડશે એને બહુ નાખીએ તો પછી બહુ નરવા થઈ જાય. બહુ જોઈ લ્યો અમારે અર્જુન ઊભા છે, કાંઈ ઘટાય નહીં એવો ખૂટ છે. ઠાંઠું બાઠું જોઈ લ્યો, કોજો એવો ઉંમરમાં જબરો. પ્રદીપસિંહ રાવલને ઓલો હતો ને અર્જુન, એનો દીકરો હે. આનું નામ આપણે અર્જુન જ રાખ્યું હતું એટલે એ તો ઓફ થઈ ગયો. જોઈ લ્યો માથું ના ભીમનો બાપ છે, ભીમનો બાપ છે. પહેલી ગાયું ફેર્યો હતો ને બે, એમાંથી આવ્યો હતો એક અર્જુન કરીને, એના દીકરાના નામે રાખ્યું હતું. એ વેચી નાખ્યો હતો સાડા આઠ લાખમાં અર્જુન. એનો દીકરો સાડા આઠ લાખનો દીધો હતો ને એ ઓફ થઈ ગયો. ઓલા બહુ ન હાચવું, કંઈક મજા નથી રહી. એ ભીમ કરતાં મોટો હતો. ભીમ ઓલી ગોરા છે આપણને ઊભો હજી તો કે બસ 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 બહુ હોજો. પછી આના માથામાં હે ને આમ ઊંઘીએ ને એટલે કસ્તુરીનો હા આવે. અમારા મનસુખભાઈ સુહાગ ગયા હતા ને એને ખબર પડી ગઈ કે આના અને કોઈ દી કોઈને દેવાય નહીં કે આને આને કસ્તુરીનો હા આવે રમભાઈ આના કપારમાં. બહુ ભારી રૂપારો હાંડળો છે એમ. તરણેતરમાં નંબર પણ લઈ આવ્યો એને. તરણેતરમાં આપણે લઈને ગયા હતા, નંબર લઈ આવ્યો. એવું હા ભાઈ, એને કીધું આને ખવડાવજો. બસ બસ એ પાછો હવે બસ તો પૈસા આવશે ને ધર્માદો થશે, બાકી કાંઈ નહીં થાય. એને આવે પૈડારી છે બધા, એને કે પૈડારી છે.
એવું હે. હવે એને અહીંયા રાખી દઈએ આપણે, ચાંદલો કરવાનો. અહીંયા આપણા ઘોડાઓનું, ત્યાં ઘોડા તોડાવવાનું. જો આમ રિંગ પાણી ચાટ્યું આમાં સવારના, નકર તો ધૂળ બહુ ઉડે. બે ત્રણ દી બે ત્રણ દી આમાં પાણી ચાટે. પછી ભાઈ આમાં કોઈને જવું હોય ને તો અલબેલિયા એવું હે વર્ક પરમિટ. આપણે બહુ ગામનું નામ તો કંઈ ના આવડે. ક્યાંક અલબેલિયા વર્ક પરમિટ છે, રહેવાનું આપે. ક્લીનર હેલ્પરની જોબ છે, ક્લીનર અથવા હેલ્પરની એવી જોબ છે. પ્રોસેસ ટાઈમ બે મહિના અને પગાર છે ચાલીસ હજારથી પચાસ હજાર. ખર્ચ છે ત્રણ લાખ દસ હજાર, એડવાન્સમાં પચાસ હજાર આપવાના અને વર્ક પરમિટ બે વર્ષની. ભાઈ આમાં કોઈને જવું હોય ને હેલ્પરમાં તો અલબેલિયા એવું ગામ છે, યુરોપનો દેશ છે અને ત્રણ લાખ દસ હજાર ભરવાના છે અને પગાર છે ચાલીસથી પચાસ હજાર, ખાવા પીવાનું તમારી માથે. અને ઓગણીસ વર્ષથી પિસ્તાલીસ વર્ષ સુધીના હાલે હેલ્પર ને એવી બધી એમાં છે. કોઈને જવું હોય ને તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને પચાસ હજાર ભરવાનો અને બેથી ત્રણ મહિનામાં થઈ જાય તો બે મહિનાને કહેવાય, આપણે ત્રણ કહીએ. અને ચાલીસ પચાસ હજાર પગાર છે, એટલે પગાર ઈ સારો કહેવાય. અને ત્રણ લાખ ને વીસ હજાર, કારણ કે બધાને પૈસા ભેરા કરીને બીજા દેશમાં ક્યાંક વયું જવાય. અને કોઈને જવું હોય તો ઇઝરાયલી ચાલુ છે અને નોર્વે ચાલુ છે. નોર્વેમાં પગાર ભારી છે ભાઈ, નોર્વે વાળા હોય કહેદો. ચાર લાખ ને બાર હજાર સુધીનો પગાર છે નોર્વેમાં ને અગિયાર લાખ ભરવાના છે. ને એ જવું હોય તો કહેજો. અને હમણાં આપણા ઓલા ઓસ્ટ્રેલિયાવાળા છે ને એ દિલ્હી ગયા વિઝા સબમિટ કરાવવા. શું થાય એ વારને બધાય જણાવવાનું હોય આઠ નવ તારીખે તો થઈ જાય તો સારી વાત છે. આ સરકારી કામ છે ને, હાથ જોડાવ. એકવાર તો ધક્કો ખવડાવ્યો હતો, હવે પાછા ગયા એમ કીધું અમે બધા એના સાસાટે સાત સાત જણા હે આપણા તો કરી દઈશું એમ કહે. તો હવે આજ કદાચ બે ત્રણ વાગે પૂગશે પોરબંદરથી લક્ઝરી બાંધી. લક્ઝરી અહીંથી બાંધી દીધી ને બધા ત્યાં ભેરા ગયા. એટલે શું થાય આપણે કહીશું પાછા એને શું થાય જોઈએ. એને કીધું કે ના સો ટકા અમે વિઝા સબમિટ કરી દઈશું, કરી દઈએ તો એની ભલાઈ, બાકી તો નકર આપણે કાંઈ ન થાય શું કરી લેવું. કોઈને જવું હોય તો ભાઈ આપણા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી, રામભાઈ સિસોદિયા નામ. આગળ વિડીયામાં બના રહ્યો, આપણો તુફાન સર્વિસ થાય ને તમને બતાવીએ.
પછી જો આમ પોરબંદરમાં એવા ના કે દારૂના ગુના નોંધાયા એવા ના કે જેમાં ભરત કશીરામ બેવાણિયા ફરાર, ધાર્મિક ઉર્ફે રાજ અરવિંદભાઈ થાનકી, લખન ઉદયરામભાઈ કોળી, જયદીપભાઈ ઉર્ફે જયેશ હમીરભાઈ મકવાણા, જયેશ ઉર્ફે પંકજ ઉગાભાઈ ડોડિયા, મિલાપ પુંજાભાઈ ડોડિયા, ભરત સાજણભાઈ દિવરાણિયા, રામજી ઉકાળાભાઈ સામળિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. પછી આ પોરબંદર સિવિલ હોસ્પિટલમાં ડૉક્ટરોનું નકલી સર્ટિફિકેટ બનાવનાર રાજકોટના ડૉક્ટરને ગિરફ્તાર કરી જેલમાં ધકેલાયો. જોઈ લ્યો. પછી રાણાવાઈમાં વિવેકાનંદ સ્કૂલ સામે રોડ પર ચાલુ બાઇકમાં સાડી આવી જતાં નીચે પડકાતા માથામાં ગંભીર ઈજા પહોંચતા મહિલાનું મોત નીપજ્યું. લ્યો જાઓ આમાં એવું હે ભાઈ, પોરબંદર ના જાઓ, આમાં હમાસારી આવે આપણે ભાઈ, આમાં આવે પેપરમાં કાંઈ એમ તો એવું હે ભાઈ. કેને કે પોરબંદરમાં દારૂડિયા ઘણા લ્યો, આમાં દારૂ ઘણા પીએ ઠંડીમાં, એવા ને કે દારૂ ઘણા દારૂડિયા પીએ. ત્યાં જો માખી મારવાનું હે, ત્યાં બાજુમાં સર્વિસ મશીન આવે, ત્યાં લક્ષ્મી બાંધ્યા અમારે. જો અહીંયા સર્વિસ સ્ટેશનનું મશીન છે ને આ બાજુ સર્વિસ થાય આપણા તુફાન. જોઈ લ્યો, હાંડ ઘોડો જ લાગશે આમ. કારણ કે તુફાન ત્રણ સાડા દસ અગિયાર વાગ્યા એટલે સર્વિસ સ્ટેશન ઉપર સાજીદભાઈએ ચડાવ્યો. અત્યારે તો એક દી ને એક દી કરે, પર કંઈક લાઇટ નો બે દી થઈ જાય ને કારણે કાયમ સર્વિસ કરાય. આપણો કુંઢો બધા ત્યાં વખાણતા હતા ને મહેસાણામાં કે અમારો આમ ઘોડો ને અમારો આમ, એવા એકય નતા એવડા કુંઢા કાન ને તો ઘોડો જ નતો કોઈને. હતા એમ બે ત્રણ કાંઠે ઉષા હતા, આનાથી તો એવી કટ પીસ, એવા માર્કિંગ ને એવા કાન ને બધી વાતે કોઈ નતા. જોઈ લ્યો, ચારે ચાર પગ પેન્ટિંગ કર્યા એવા અને દેવમણી ચારે ચાર પગમાં પદમ, ડાબી કેહવારી દેવમણી, એવા કુંઢા કાન અમારા કુંઢાના. જોઈ લ્યો, ઊભા હાથી ઊભા મેવા લાગે. ખબર આવીએ ઘણું ભાઈ, દૂધ ને ઈંડાન કહેવાય ને કે દૂધ ને ઈંડાન અબકાવીએ. એટલે અટાણામાં એમ જરાક ટાઢું તો લાગતું હોય સાજીદને ખેંચે થોડોક જરાક હજી આસો કુવારો લાગી લાગતો હોય થોડોક આસો કરાવી. હા, એક તો ટાઈટ લાગે અટાણામાં પાછો ભાગી જો આમ આગળથી આમ મારે જાય ને સાજી, આમ મારે જાય ને એટલે વાહે બધું નીકળતું જાય. તો જો એને ડાબલામાંથી બધું કાઢી નાખે, ચોખા કરી તો જ એને આમાં પગમાં પાણી ન ભરાય. કે પગમાં પાણી એમ જ ભરાય. પછી ઘણા કે અમારા પગમાં પાણી આવી ગયું ઘોડાવને નાન તેન, તો સોસ બંધ થઈ જાય ને તો ના પાણી નીકળી શકે. ઘોડાને પગમાં ડાબલાઓમાં નીચે ને સોસ. હમણાં જો આપણે બે મહિને ને બે મહિને ડાબલા કાપીએ તો હમણાં કાપી ગયો કરમસિંહ આવ્યો હતો તે. એવું હે ઉપર આ બાજુ આપણા સણા હે, જોઈ લ્યો. આ બાજુ સણા પાલટી છે. બીજી વાર વાય વાય ઉગી ગયા હવે જોરદાર. એવું હે ભાઈ વાર ને ગામ છે જોઈ લો. તુફાન ગાંડા સર્વિસ થાય કુંડા. અને આમ ખેડૂત તો હાલતું હોય માલધારીને, ને ખેડૂત આમ હાલતું હોય, ખેડૂત આમ હાલતું હોય. આમ સર્વિસ સ્ટેશન પાણી અંદર વયું જાય, કાંઈ ટેન્શન નહીં. લોટ અમારે આમ કુંડો કાન તો કંઈક ક્યાંક હરખા રાખે ને કે ન રાખે. પૂછડામાં બધી માર જાય. આમ આમાં ઓલું પાણી નાખી લેતો, ઓલામાં પાણીની ડબલી નાખે ને શેમ્પુ. હા તો એમ કરજે.
પલાળી નાખે પછી નાખે.
હા
બાય.
જોઈ લે. જય માતાજી. બીજું શું ભાઈ હવે?